અહીંયા જુઓ મિત્રો, આ મંદિરની બાજુમાં એક પાણી પીતો કોઈ દેવ હોય અથવા એ પ્રકારે આ એક આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ઐઠોર ખાતે, જ્યાં ગણપતિ દાદાનું જગવિખ્યાત મંદિર આવેલું છે. તો અમે તમને બતાવીએ કેવા પ્રકારનું મંદિર છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આ પ્રકારે મિત્રો, ઐઠોરમાં આવેલા ગણપતિ દાદાનું મંદિરનો આ મુખ્ય ગેટ છે. અહીંયાથી અંદર જવાનું છે મિત્રો. અહીંયાથી મિત્રો, આ પ્રકારનું આખું જ વાતાવરણ અહીંયા જોવા મળે છે. આ ગણપતિ દાદાનું પટાંગણ છે મિત્રો, જોઈ શકો છો આ ગણપતિ દાદા મંદિરનો આખો જ વિસ્તાર.
તો મિત્રો, આ છે સરસ મજાનું ઐઠોરમાં આવેલું ગણપતિ દાદાનું મંદિર. આ પ્રકારનો રસ્તો છે મિત્રો. તમે જુઓ, અહીંયા શ્રદ્ધાળુઓ ભારે આવે છે. આ પ્રકારે મંદિર છે મિત્રો, જુઓ, આપ દર્શન પણ કરી શકો છો. ખૂબ સરસ મજાનું આ મંદિર છે અને જગવિખ્યાત મંદિર કહેવામાં આવે છે. તમે જુઓ મિત્રો, ગણપતિ દાદાની આ મૂર્તિના તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર આ મંદિર છે અને ટ્રસ્ટ દ્વારા પણ અહીંયા સારી એવી દેખરેખ રાખવામાં આવે છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે દર્શન અર્થે. અને આ મંદિર તમે જુઓ, એની બાજુ આ લખેલું છે પોસ્ટર, અહીંયા ગણેશજીની આરતી એવું પણ લખેલું છે. આ પ્રકારે બાંધકામ અહીંયા જોવા મળે છે અને આ બાજુ બીજો રસ્તો પણ મિત્રો જોવા મળે છે, જુઓ તમે. અને પાછળ સરસ મજાનું આયોજન પણ શ્રદ્ધાળુઓને બેસવા માટે કરેલું છે. તમે જુઓ મિત્રો, અહીંયા લખેલું છે મિત્રો, ઐરાવતી નગરીમાં ઐતિહાસિક અને પ્રાચીન એવા ડાભી સુંટારા શ્રી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના દ્વાપર યુગમાં દેવોના હસ્તે રેણુમાં થયેલ છે, જે ભારતભરમાં અલભ્ય છે. મિત્રો, અહીંયા લખ્યું છે કે આશરે સાતસો વર્ષ પૌરાણિક શ્રી વિષ્ણુ ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો એ મંદિર પણ મિત્રો અમે તમને બતાવીશું, બરાબર છે. એ પણ સાતસો વર્ષ જૂનું મંદિર છે. જુઓ મિત્રો, આ ગણપતિ દાદાનું આખું જ નવીન મંદિર, ખૂબ સુંદર મંદિર છે, કોતરકામણીવાળું મંદિર છે. પરંતુ આ મંદિર પ્રાચીન નથી, આ મંદિર નવીન બનાવવામાં આવ્યું છે મિત્રો. તો આ છે ગણપતિ દાદાનું મંદિર. અને તમે જુઓ, અહીંયા આ જે બતાવવામાં આવે છે એક દેવ હોય કે એવું લાગે છે અને પાણી પીતા હોય એ પ્રકારે અહીંયા એક બાંધકામ જોવા મળે છે. ખૂબ સુંદર છે મિત્રો. જુઓ અહીંયા તમે જુઓ, એક હાથી હોય એ પ્રકારની મૂર્તિઓ છે. અને આ તમે જુઓ મિત્રો, સરસ મજાનું આયોજન અને આ પ્રકારે અહીંયા ભારે શ્રદ્ધાળુઓ.
ભીડ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, આ પ્રકારનું અહીંનું બાંધકામ છે. ખૂબ સારું મંદિર છે. એની પરસાર પણ ખૂબ સુંદર છે અને સ્વચ્છતા પણ સારી રીતે જળવાય છે મિત્રો. અહીંયા આ છે મિત્રો આખું જ નવીન મંદિર, જે પાછળથી તમને અમે બતાવીએ છીએ. ખૂબ સુંદર મંદિર છે. તમે જુઓ મિત્રો, આ પ્રકારે છે ગણપતિ દાદાનું આખું જ મંદિર. કોતરકામણી વાળું પણ જણાઈ રહ્યું છે અને મિત્રો જગ વિખ્યાત કહી શકાય એવું આ મંદિર છે. ભારે શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. મિત્રો જુઓ, આ મંદિરની બાજુમાં આ પ્રકારનું બાંધકામ બધું જોવા મળે છે. સગવડ કરેલી છે અહીંયા, જે શ્રદ્ધાળુઓ આવે છે. મિત્રો પાછળ તમે જુઓ કે એ પણ એક મેદાન હોય પ્રકારે અને તે ઐતિહાસિક તમે જુઓ પથ્થરો અને મૂર્તિઓ મૂકેલી છે, એટલે ખંડિત અવશેષો કદાચ અંદર મૂક્યા હશે. અને આ છે મિત્રો શ્રી વિષ્ણુ ભગવાનનું સાતસો વર્ષ જૂનું મંદિર, જે અમે તમને વાત કરતા હતા. જુઓ મિત્રો, આ સાતસો વર્ષ જૂનું છે. કોતરકામણી પણ અહીંયા જોવા મળે છે. તમે જુઓ મિત્રો, એના સ્તંભો, અહીંયા સ્તંભો પણ કોતરકામણી વાળા છે. જુઓ મિત્રો, આ દરવાજાની આજુબાજુ કેટલું સુંદર શિલ્પોથી ભરપૂર આ મંદિર છે અને એવું કહેવાય છે કે સાતસો વર્ષ જૂનું આ પૌરાણિક મંદિર છે, જે ગણપતિ દાદાના મંદિરની સામે આવેલું છે. તમે જુઓ મિત્રો, આ કોતરકામણી અલભ્ય કોતરકામણી છે. ખૂબ સુંદર કોતરકામણી અહીંયા જોવા મળે છે. અમે તમને મિત્રો બહારથી પણ બતાવીએ કે આ મંદિર કેવું છે. તમે જુઓ, આ પ્રકારનું દેખાય છે બહારથી મંદિર. ખૂબ સુંદર શિલ્પોથી ભરપૂર અને શિલ્પકલાનો એક અજોડ નમૂનો કહી શકાય એવું આ ખૂબ સુંદર અને નાનું વિષ્ણુ ભગવાનનું મંદિર છે, જે સાતસો વર્ષ મિત્રો જૂનું છે. તમે જુઓ, આહલાદક અહીંયા નકશીકામ પણ જોવા મળે છે. મિત્રો આ છે વિષ્ણુ ભગવાનનું મંદિર, જે સાતસો વર્ષ જૂનું છે એવું અહીંના મહારાજ દ્વારા કહેવું છે અને અહીં પોસ્ટરમાં પણ એ માહિતી લખેલી છે. ઐઠોરના ગણપતિ દાદાના મંદિરની બિલકુલ સામે જ આ તેની પરસારમાં જ આવેલું આ મંદિર છે. તમે મૂર્તિઓ જોઈ શકો છો, આ શિલ્પો કેટલા સુંદર અહીંયા કોતરકામણી જોવા મળે છે. તો આ છે ખૂબ સરસ મંદિર કહી શકાય. કદાચ જે તે વખતે બનાવવામાં આવ્યું હશે રાજાઓ દ્વારા. તમે જુઓ મિત્રો, આ મંદિરની સામે આ ગણપતિ દાદાનું મંદિર છે અને આ જે છે એ શ્રદ્ધાળુઓ માટે બેસવા માટેની અલગ સરસ મજાની સગવડ અહીંયા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.